નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રોલ તેરસો બ્યાસીથી ચૌદસો ને એંસી, ધારી એક હજાર દસથી ચૌદસો, ખાંભા એક હજાર ચોપનથી તેરસો ને એકાવન, જેતપુર આઠસોથી પંદરસો ને એકસઠ, હળવદ અગિયારસોથી ચૌદસો ને એકસઠ, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ને સાઠ, ધ્રાંગધ્રા નવસો પંદરથી તેરસો ને ચાલીસ, રાપર તેરસો બાસઠથી તેરસો ને બાસઠ, રાજકોટ ચૌદસો એકથી સોળસો ને સત્તાણું, જામજોધપુર તેરસો એકથી પંદરસો ને એકતાલીસ, અમરેલી આઠસો ચાલીસથી પંદરસો ને પંચ્યાસી, બાબરા એક હજાર પંચાવનથી તેરસો ને પંચોતેર, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને એંસી, વાંકાનેર અગિયારસો પચાસથી પંદરસો ને એકાવન.